निराली है, हर दिन होली है, राखी है, दिवाली है।
ભાઈ બહેનના પવિત્ર પર્વ એટલે રક્ષાબંધનની ઝાડેશ્વર સ્થિત પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય ખાતે બીકે પ્રભાદીદીના સાનિધ્યમાં પરંપરાગત રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે પાંચસોથી વધુ ભાઈ બહેનો રક્ષાબંધન પર્વની ઉજવણીમાં જોડાયા હતા. પ્રભાદીદીએ જણાવ્યું હતું કે તન મનની સુરક્ષા માટેનું બંધન એટલે રક્ષાબંધન, જેમાં કોઈ નિયમ કે કાયદો લાગુ પડતો નથી. ભાઈને તિલક એટલા માટે કરવામાં આવે છે કે પોતાનામાં રહેલી બુરાઈઓ પર તેઓ વિજય મેળવી શકે. રક્ષાબંધન પર ભાઈનું મોઢું મીઠું કરવા પાછળનું કારણ પણ એ છે કે મીઠાઈ આરોગવાથી મીઠું બોલવાનો આશય રહ્યો છે. બ્રહ્માકુમારીઝની બહેનોએ ભાઈઓના હાથે રક્ષાસૂત્ર બાંધી તેમની પાસેથી વ્યસનમુક્ત થવાના સંકલ્પની ભેટ લીધી હતી. આ પ્રસંગે વિવિધ કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભરૂચ સબઝોનના ઇન્ચાર્જ પ્રભા દીદી, અનિલા દીદી, હેતલ દીદી, નીમા દીદી, ટીકુ દીદી, જહુ દીદી, જુહુ દીદી સહિતની બ્રહ્મકુમારી સેન્ટરની સમર્પિત બહેનો ઉપસ્થિત રહી હતી.
આજે બ્રહ્માકુમારીઝ અનુભૂતિધામ ઝાડેશ્વર સેવા કેન્દ્ર પર રક્ષાબંધન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં આદરણીય પ્રભા દીદીજી, જેઓ કે અનુભૂતિધામના ઇન્ચાર્જ છે, તેમજ વર્તમાન સમય જ્ઞાન સરોવરના ડાયરેક્ટર પણ છે, તો એઓના હસ્તે પાંચસોથી અધિક ભાઈ બહેનોએ પરમાત્માનું રક્ષાસૂત્ર બાંધ્યું અને દીદીજીએ દરેકને એ બ્લેસિંગ આપ્યા કે દરેક પોતાના જીવનમાં સુખ શાંતિમય જીવન વિતાવે અને દરેક ભાઈ બહેને પોતાના અંદર એક સંકલ્પ કર્યો મનથી કે જે કોઈ પણ બુરાઈ હોય, કમી કમજોરી હોય, તો આજના રક્ષાબંધનના પરમ પવિત્ર પર્વના નિમિત્તે એઓએ પરમાત્મા આગળ પોતાની બુરાઈઓને ત્યાગ કરવાનો સંકલ્પ કર્યો અને આ રીતે આજે બ્રહ્માકુમારીઝ દ્વારા રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી.